વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન બે હજાર છવ્વીસનું આઈકા પીડીલાઇટ કંપની અણખી ખાતે ભવ્ય સ્વાગત કરાયું. વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા હોય સીઆઈએસએફ દ્વારા વંદે માતરમ કોસ્ટલ સાયક્લોથોન બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે લખપત ભુજથી અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ સાયકલ રેલીનો પ્રારંભ એમઓએસ હોમ નિત્યાનંદ રાય દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી પાંત્રીસો કિલોમીટર ઉપરાંતનો પ્રવાસ ખેડી તારીખ બાવીસ બે બે હજાર છવ્વીસના રોજ ઈસ્ટ વેસ્ટ બંને ઝોન કોચી પહોંચશે. આ સાયક્લોથોનનો મુખ્ય હેતુ સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારતના સ્લોગન હેઠળ યોજાઈ અને તટ સમુદાયને સિક્યુરિટી પ્રત્યે જાગૃત કરવા, નારી સશક્તિકરણ સાથે આજરોજ પાસઠ સાયકલિસ્ટ, જેમાં બત્રીસ લેડીઝ સાયકલિસ્ટ જંબુસર તાલુકાના અણખી પાસે આવેલ આઈકા પીડીલાઇટ કંપની ખાતે C I S F I O C G R Vadodara senior commandant કે કે ભારદ્વાજના નેતૃત્વમાં આવી પહોંચ્યા હતા, જેમાં group in-charge deputy commandant Sandeep Chakravarti, cyclist in-charge assistant commandant Pravinkumar સહિત સીઆઈએસએફ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આઈકા પીડીલાઇટ કંપની દ્વારા સાયકલિસ્ટોનું પુષ્પ દ્વારા પુષ્પ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત અને અધિકારીઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે યુનિટ હેડ ઋષિ શર્મા, એચઆર હેડ જયદેવસિંહ પરમાર તથા સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, અગ્રણી કરણસિંહ સિંધા, જનકભાઈ પટેલ સહિત ઉપસ્થિત રહ્યા અને આઈકા પીડીલાઇટ કંપની એચઆર હેડ જયદેવસિંહ પરમાર દ્વારા જણાવ્યું હતું કે સીઆઈએસએફ દ્વારા યોજિત વંદે માતરમ રેલીને આમંત્રિત કર્યા હતા અને તેમનું સ્વાગત સન્માન કરવાનો મોકો મળ્યો તેનો અમને ગર્વ છે અને તમામ અધિકારીગણનો આભાર વ્યક્ત કર્યો હતો.
ये वर्ष हमारे देश के लिए विशेष है, क्योंकि इस वर्ष हम वंदे मातरम के एक सौ पचास साल पूरे करने जा रहे हैं। जिस प्रकार से हमारे देश के स्वतंत्रता संग्राम में हमारे राष्ट्रीय गीत ने सभी क्रांतिकारियों को एकजुट रखने में महत्वपूर्ण भूमिका अदा की थी, उसी भावना को लेकर के ये जो वंदे मातरम कोस्टल साइक्लोथॉन दो हज़ार छब्बीस सी I S F आयोजित कर रहा है, वही प्रेरणा है कि फिर से एक बार पूरे देश को एक किया जाए।
दूसरा, जो कोस्टल एरियाज़ हैं, हम सभी जानते हैं कि भारत की तटरेखा लगभग सात हज़ार पाँच सौ किलोमीटर की है और उसमें रहने वाला हर पांचवा व्यक्ति आता है। पूरे देश की जो जनसंख्या है, अगर हम उसमें देखें तो जितने कोस्टल डिस्ट्रिक्ट्स हैं, उसमें हर पांच में से एक व्यक्ति आपको देश का मिलेगा। आपने देखा होगा कि जब मुंबई अटैक हुआ था तो वहाँ जो अटैक करने वाले आतंकवादी थे, वो सी कोस्ट के थ्रू ही हमारे देश में दाखिल हुए थे। ये आज की बहुत बड़ी ज़रूरत है कि जो हमारी कोस्ट लाइन है, वो सुरक्षित रहे। इसीलिए इस साइक्लोथॉन का जो थीम रखा गया है, वह है सुरक्षित तट, समृद्ध भारत, जिसका सीधा मतलब है कि अगर हमारे समुद्री सीमा, समुद्री तट सुरक्षित रहेंगे तो देश समृद्ध बनेगा और जितनी भी गलत एक्टिविटीज़ समुद्री किनारों के द्वारा हमारे देश में की जाती हैं, उन पर रोक लगेगी। इसी उद्देश्य को लेकर के ये साइक्लोथॉन अट्ठाईस जनवरी को दोनों जो हमारे तट हैं, पूर्वी और पश्चिमी, वहाँ से आयोजित की गई है, प्रारंभ की गई है। इसमें सी I S F team के एक सौ तीस बल सदस्य भाग ले रहे हैं, जिसमें आधी महिलाएं हैं, जो कि हमारे महिला सशक्तिकरण को प्रदर्शित करती हैं। ये अट्ठाईस जनवरी को स्टार्ट होने के बाद नौ कोस्टल स्टेट से होती हुई बाईस फरवरी को कोचीन में जाकर के समाप्त होगी।
મારું નામ જયદેવસિંહ પરમાર, એચઆર હેડ, આઈકા પીડીલાઇટ અણખી મારી કંપની આવેલી છે અને આજરોજ અમે સીઆઈએસએફ વંદે માતરમ થીમ, જે ઓલ ઓવર ઇન્ડિયામાં કોસ્ટલ એરિયાને કવર કરતું સાયક્લોથોન રેલી જે થઈ રહી છે, એના ભાગરૂપે અમે આજે એ લોકોને અમે કંપનીમાં આમંત્રિત કર્યા હતા અને એમના માટે અમે અ, સ્વાગત અને સન્માનનો કાર્યક્રમ રાખેલો હતો. અમારી કંપની ખૂબ ધન્યવાદ અનુભવીએ છીએ કે અમને આ અ, રેલી રેલીનો અમને સ્વાગત કરવાનો અને અ, એમને અ, મોકો મળ્યો છે. બધા પ્રેસ મીડિયાનો બધાનો જ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા કંપનીના સ્ટાફનો, મેનેજમેન્ટ બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ.